માણેકવાડીના યુવાન ઉપર રૂપમ ચોકમાં ચાર ઇસમોએ છરી વડે હુમલો કરતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. માણેકવાડી વિસ્તારમાં રહેતા સરફરાજ રસુલભાઈ જુનેજાને લક્કી ઉર્ફે હુસેન ચૌહાણ, સંજય ઉર્ફે ગણો, સુનિલ ઉર્ફે પોગો અને રાહુલ ઉર્ફે તીખો રાજુભાઈ વાઘેલાએ ગાળો આપી હતી. બાદ લક્કી ઉર્ફે બાદશાહ અને સંજય ઉર્ફે ગણાએ છરી વડે હુમલો કર્યો હતો, જ્યારે સુનિલ ઉર્ફે પોગો અને રાહુલ ઉર્ફે તીખોએ મૂંઢમાર માર મારતા સરફરાજભાઈ જુનેજાને એકસો આઠ સેવા મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
જોજે જોજે, સેજ આમ ઊભી રખાવી દે ને ઘડીક.
શું કરો છે?